તો ફાઇનલી ગાઈસ, આજે અમે જઈ રહ્યા છીએ મોઢેરા સૂર્ય મંદિર જોવા, જે મહેસાણાથી 25 કિલોમીટર આવેલું છે અને અમદાવાદથી 100 કિલોમીટર.
તો ફાઇનલી ગાઈસ, આજે અમે આવી ગયા છીએ મોઢેરા સૂર્યમંદિર, જે આવેલું છે આપણા મહેસાણા જિલ્લામાં. ચલો, દેખી શકો તમે. પહેલાં તો આપણે લઈ લઈએ એક્ટિવાની ટિકિટ લઈ લઈએ પહેલાં, પછી અંદર જવાની ટિકિટ લઈ લઈએ, તમને બતાવશું અમે. જોઈ શકો છો.
તો ફાઇનલી ગાઈસ, અમે એક્ટિવાની ટિકિટ લઈ લીધી અને એક્ટિવાની ટિકિટ તમે જોઈ શકો છો, 10 રૂપિયા છે કલાકના. ફાઇનલી અમે હવે અંદર બાજુ જઈએ, અંદર જઈને તમને પણ બતાવશું. આ હવે આવી ગયા અમે અંદર ટિકિટ લેવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, વિદેશી માટે 300 રૂપિયાના, આપણા ઇન્ડિયન માટે ફક્ત 25 રૂપિયા. ટિકિટ લઈને અમે અંદર બાજુ નીકળી જઈએ હવે. ફાઇનલી ગાઈસ, આપણે ટિકિટ જમા કરીને આવી ગયા છીએ અંદર. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક આવે છે આટલા.
તો ફાઇનલી ગાઈસ, અંદર અમે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને અહીંયા આવવાનું હું લોકેશન હું તમને માર્ક કરી દઈ, તમે પણ આવી જજો આટલા.
મિત્રો, તમે આટલે જો આવો તો છોકરોને લઈને આવજો, આટલે પિકનિક કરવાની બહુ મજા આવે છે ફેમિલી સાથે. તો સામે જે તમે જોઈ રહ્યા છો એ સૂર્ય મંદિર છે અને આગળ છે એ વાવ છે, જ્યાં સૂર્ય કુંડ પણ કહેવામાં આવે છે.
તો ફાઇનલી ગાઈસ, અમે આવી જઈએ મોઢેરા સૂર્યમંદિર. જે તમે આ મંદિર જોઈ રહ્યા છો તે મેન મંદિર છે મોઢેરાનું. અને મોઢેરાનું મંદિર ત્રણ પ્રકારથી વિકાયેલું છે. તે ત્રણે ત્રણ મંદિરથી પ્રકારથી તમે અમને બતાવશું.
આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિર સોલંકી ભીમ રાજાએ ખોદાયેલું અને આ મંદિરની વાવ હજી સુધી પાટણમાં સુધી જાય છે.
1000ની સાલમાં કરેલી હતી પ્રતિષ્ઠા. અને તમે ત્રણે ત્રણ પ્રકારથી અમે મંદિર દેખાડ્યું. તે અમારો વિડીયો જોવા માટે એન્ડ સુધી તમે બની રહો.
ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ પહેલા મંદિરે દર્શન કરવા, જ્યાં સૂર્યદેવ ભગવાનની મૂર્તિ હતી. કહેવાય છે કે સૂર્યદેવ ભગવાન ઉગે ત્યારે પહેલું કિરણ આ સૂર્યદેવ મંદિરમાં પડે છે. અને તમે ફાઇનલી ગાઈસ, તમે ઉપર દેખી રહ્યા છો, જે નીચે છે મંદિર ચોરસ લાગે અને ઉપરથી ગોળ આકારમાં મસ્ત બનાવેલું છે. અને તમે આ જે સ્તંભ જોઈ રહ્યા છો એ સ્તંભ ટોટલ 52 સ્તંભ છે અને નાની નાની મૂર્તિઓ પણ સ્તંભમાં લગાવેલી છે. તમે મિત્રો જોઈ શકો છો. ફાઇનલી ગેસ, મંદિરના પાછળ જે ગોળ ગુમવાની છે એ પાછળ આપણે ગોળ ઘૂમી લઈએ પહેલાં. તમે જોઈ શકો છો કેટલી નાની નાની મૂર્તિઓ છે અને આ મંદિરનો પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિરમાં કોઈ ચૂનો વાપરવામાં આવ્યો નથી, પ્યોર પથ્થરનું મંદિર છે આ રહ્યું. અને ફાઇનલી ગાઈસ, તમે દેખી શકો છો. અને આપણે હવે જઈએ છીએ બીજા નંબરના મંદિરે, જે તમને પણ દેખાડશું. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ બીજા નંબરના મંદિરે દર્શન કરવા માટે, જેનું નામ આલેલું છે સભા મંડપ મંદિર. અને તમે ફાઇનલી ગાઈસ, હવે ઉપરથી તમે જોઈ શકો છો અને આ મંદિરમાં પણ 52 સ્તંભ છે અને કેટલી નાના નાના અક્ષરથી મૂર્તિઓ દોરેલી છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી ગાઈસ, તમે પણ ઉપરથી પણ દેખી શકો છો કેટલું સરસ મજાનું મંદિર છે અને કેટલી નાના નાના અક્ષરથી કોતરપેંડી કરેલી છે, એની કારીગરી છે જે 1000ની સાલમાં બની છે. અને આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, વાવ આવેલી છે, કેટલું સરસ મજાનું લોકેશન, બધા પબ્લિક ફોટા પણ પડાવે છે. અલાઉદ્દીન ખિલજીએ જ્યારે આ મંદિરની લૂંટ કરી ત્યારે ઘણી બધી મૂર્તિઓ અને મંદિરો પણ તોડી નાખેલા હતા. અને હજી ખાસિયત છે જે મંદિર પેલું સાઈડથી તમે દેખશો તો પણ અલગ દેખાશે અને આ બાજુથી દેખશો તો પણ અલગથી દેખાશે. અને બાજુમાં છે કાલ ભૈરવનું મંદિર, તમે પણ દર્શન કરી લેજો કાલ ભૈરવ દાદાના. કેટલું સરસ મજાનું મંદિર. મિત્રો, આ વાવ જે તમે જોઈ રહ્યા છો એ ત્રીજા પ્રકારનું મંદિર છે, જે આજુબાજુમાં દેખી શકો છો મિત્રો, કેટલું નાના નાના મંદિરો આવેલા છે. એ ત્રીજી પ્રકારનું મંદિર છે આર્યું, જેને વાવ પણ કહેવામાં આવે છે અને સૂર્ય મંદિરનો કુંડ પણ કહેવામાં આવે છે આને. ફાઇનલી ગાઈસ, આપણે ત્રણ પ્રકારની મંદિરની જાણકારી લીધી. આ વિડીયો કેવો લાગ્યો તમને અમને કમેન્ટ કરજો, શેર કરજો અને અમારું ચેનલને ફોલો કરવાનું તમે ના ભૂલતા. તો ફાઇનલી ગાઈઝ, આપણે સૂર્ય મંદિર જોઈને આવ્યા. અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા. इसी के साथ मिलते हैं दूसरे ब्लॉग में.